એર ઇન્ડિયા ફ્લાઇટ નંબર A I one seven વનની દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દેશના ગૃહમંત્રી અમિત શાહે આજે યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં આ દુર્ઘટના અંગે તમામ મહત્વપૂર્ણ માહિતી આપી હતી અને અસરગ્રસ્ત પરિવારો સાથે ઊંડી સંવેદના વ્યક્ત કરી હતી. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના સમગ્ર દેશ માટે આઘાતજનક છે. દેશમાં દરેક વ્યક્તિ દુઃખની ઘડીમાં મૃતકોના પરિવારજનોની સાથે ઊભી છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા ગુજરાત સરકાર સાથે મળીને ભારત સરકાર રાહત અને બચાવ કામગીરીમાં સંકલિત રીતે કામ કરી રહી છે. અમિત શાહે જણાવ્યું કે અકસ્માત બાદ તરત જ ગુજરાત સરકારે કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગ, પોલીસ, ફાયર બ્રિગેડ અને સીએપીએફ સહિત તમામ આપત્તિ વ્યવસ્થાપન એકમોને ચેતવણી આપી હતી અને તાત્કાલિક કામગીરી શરૂ કરી હતી. તેમણે માહિતી આપી છે કે અકસ્માત સ્થળે બચી ગયેલા ઘાયલ મુસાફરોને હોસ્પિટલમાં મુલાકાત આપી તેમનું સુખદ સ્વાસ્થ્ય જાણવાનો પ્રયત્ન કર્યો હતો. મૃતકોની સત્તાવાર સંખ્યા ડીએનએ પરીક્ષણ બાદ જ જાહેર કરવામાં આવશે. મૃતકોની ઓળખ નિશ્ચિત કરવા માટે ડીએનએ નમૂનાઓ લેવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. આગામી બે ત્રણ કલાકમાં સમાપ્ત થાય તેવી શક્યતા છે. વિદેશમાં રહેલા મુસાફરોના પરિવારજનોને જાણ કરવામાં આવી છે અને તેઓ પહોંચતાની સાથે જ તેમના નમૂનાઓ લેવાશે. ગુજરાતની એફએસએલ અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની ટીમે ટૂંકા સમયમાં ડીએનએ પરીક્ષણ પૂર્ણ કરવાની જવાબદારી લીધી છે. ત્યારબાદ મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવશે. અમે ઉજાગર કરીશું કે મૃતકોના પરિવારજનો માટે રહેવા, માનસિક આશ્વાસન અને કાઉન્સેલિંગ સહિતની તમામ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઉડ્ડયન વિભાગે પણ પોતાની સ્વતંત્ર તપાસ શરૂ કરી છે, જેને ઝડપી પૂર્ણ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે.